જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આજ કેવાની વાર્તા કહેવાના છે?
એ એક ગામ હતું ને, એ ગામમાં એક ભાઈ વિભાભાઈ નામ કરીને વિભાભાઈ રહેતા.
હા.
એને બે દીકરા, બે દીકરા ને તે છોકરાઓ બે નોકરીઓ કરતા હે, એટલે એ સુરતમાં ગયા. ત્યાં છોકરા બે, નાનો ને મોટો બે.
હમ.
ને આ બે માણસ હતા ને એ ત્યાં ગામડે રહેતા હતા. પોતાને જમીન બમીન બધી હતું, એટલે એ ગામડે રહેતા હતા. હવે એમ થતે થતે તો થોડુંક શું ત્યાં છોકરાઓ એમ કહે કે અહીં આવતા રહો ને શહેરમાં, એ કે અહીં શહેરમાં આવતા રહો, કે અમે આગળ હજી હાલીએ ચાલીએ, અમારી કાયા હારી હાલે છે કે ને આગળથી દાવ હોય તો પછી તો અમે આવજો એ કે, પણ આગળ નથી બેટા આવવું એ કે. હવે એ તો થોડુંક શું થાય, એ બાઈ બીમાર પડીને મરી ગઈ. પછી મરી ગઈ તો ઓલા છોકરાઓ એના ઓલામાં આવ્યા તે રોકાણા ને પાછા ગયા, ને પાછો મોટો છોકરો ગામ આવ્યો ત્યાં એના બાપને ત્યાં કે બાપા હવે તમે ત્યાં હાલો આવતા રહો એ કે.
હા.
તો એ કે કે નહીં ભાઈ, હવે અહીં મને ગામમાં રહેવા દે ને, અહીં મારા વડિયા મારે જેવડા જેવડા બધીમાં હોય તો મારે ઘડીક બેહવું ઉઠવું, હું ત્યાં શહેરમાં શું કરું એ કે આવીને કોઈને ઓળખીએ નહીં પાળખીએ નહીં ને.
હા.
તો કે કે નહીં, તમને એકલાને થોડાક હવે અહીં રહેવા દેવાય, મારી મા હતા ત્યાં સુધી તો તમે અહીં જ્યાં ત્યાં સુધી તમે કહ્યું કે શું ભાઈ ભલે રહો, તો હવે તમારે રોટલાની ઉપાધિ, તમારે હાથે બનાવવું ખાવાનું, એ કરતાં તમે ત્યાં હાલો મારે ભેગા એ કે. તો કે હા તો હાલ આવું એ કે. એના બધી એના બિસ્તરા બાંધી ને એના ભેગા હાલતા થઈ ગયા. હાલતા થઈ ગયા તે ગયા મોટા દીકરાને એને જ ઘેર પેલા તે અહીંયા ગયા તે બે દી તો હારા રાખ્યા બાપાને પણ હાવ. ને પછી બે ચાર દી છે ને ત્યાં ઓલા દાંતણ ઉઠીને કરવા વળગ્યા હતી, સોફા પર બેઠો બેઠો ગણતો હોય.
હા.
હા, ત્યાં એની વહુએ કહ્યું એ કે કે કઈ અહીં સોફા ઉપર બેસીને એ કે કે આ દાંત સાફ કરાય એ કે તે બાથરૂમમાં જાવ ને એ કે કે અહીંયા દાંત સાફ કરવા હોય તો એ કે અહીં કઈ બેહાય.
હા. હા.
પછી ઓલાને તો એમ થયું કે લે અહીંયા તો મને આવી રીતે વહુ બેઠો કહ્યું.
હા.
હવે એ શું પછી કે કે તો હવે હું તો પરે એટલે ભાઈ નાનો છે ને એના ભેગો જાઉં એ કે.
હમ.
એને ફોન કર્યો તો કે હા તો બાપા હું બાપા શું તેડી જાઉં તમને એ કે. એ તેડવા આવ્યો તે તેડી ગયો, તો એને ઘેર લઈ ગયો. એ એને ઘેર લઈ ગયો. હવે એના બિસ્તરા બધી થેલા બે હતા તે લઈને ગયા ઘરમાં. ઘરમાં ગયા ને ત્યાં એ ઓલો એનો જે રૂમ હતો ને એમાં સીધા ગયા એ
હા.
કે આ મેં મારો હવા ઉજાસવાળો રૂમ બનાવ્યો હતો હો એના છોકરાને કે બેટા તે એ કે આ રૂમ મારો જ અમારો જ હતો. એ કે આજ જો તારી મા હોત તો અમારી સાથે હોત ને, એ કે એ પણ આવત ને એ કે ને હવે તો તારી મા તો આ દુનિયામાં રોઈ નથી કે.
હા હા હા
ને આ મેં બેન પણ મેં લીધો તો અહીંયા ઠીક હતો, પણ હવે તો આજ તો બધી મને નવું નવું દેખાય એ કે. તો કે પછી તો આને મેં પાછું રિપેરિંગ કરાવ્યું બધી. કે એમ છે? તો કે હા. એમ બેઠા ને સા પાણી પીધા ને હા ના ને ઘડી કરીને ઓલું બધી કર્યું. તો કે તો હવે બાપા બિસ્તરા લઈ લીધા એના ત્યાંથી, લઈને હાલતો છે. તો કે ક્યાં લઈ જાય ત્યાં ઉષા તું એ દાદરા સડેસથી કે સીડીએ થઈને જતો હતો. તો કે કે હું અહીં આ ઉપરના રૂમમાં મૂકી દઉં તમારા બધી બિસ્તરા, એ કે તમારે ઈ રૂમ છે ઉપર.
હા હા
તો એ કે કેમ ઉપર રૂમ મારો, ન્યા આ રૂમ મારો જ છે ને, એ કે અહીં કીનો છે? એ કે તો એ કે એ તો આ વહુની ભાઈ છે ને એ અહીં આવતા જાતા રે વધારે, એ કે એટલેથી એ તો એનો રૂમ રાખ્યો છે.
હા
એ કે
હમ
કે એમ છે? તો કે હા. તો ઓલો પછી સીડીના પગથિયા ચડીને ઉપર ગયો. પછી ગયો તે તો બધી ટો રૂમમાં જતો, એમાં તો બધી ભેરીથી વખાર જ બધી જે વધારાની વસ્તુ હોય નાખી દીધા જેવી એ રૂમમાં નાખતો.
હમ
એક ખાટલો આમ પડ્યો ખૂણામાં, એક ખુરશી પડી હતી. પછી કે ને ઉપર તો પતરા હતા. એ કે કે આમાં કેમ રેવા હે? એ કે હું રોઈ પણ એકાની આમાં તો એ કે શું જે થાય એ હાસી હવે. એ કે ઓલો તો પટનાર એના બિસ્તરા ત્યાં મૂક્યા કે બાપુજી જો આ સંડાસ બાથરૂમ પર બનાવેલ છે હો, એ કે તમારે એ પણ કઈ ઉપાધિ નહીં.
હા
એ કે તો કે હા એ વાત તારી હાસી છે, પણ હવે ઠીક. એમ કરીને ઓલો ત્યાં બેસી ગયો ખાટલા ઉપર. છોકરો એનો હેઠો વયો આવ્યો. પછી એના ઠેલામાંથી ફોટો કાઢ્યો. ફોટો કાઢી ને કેવા વળગયો ઓલીની બાઈને હારે વાતો કરવા કે આ જોતો ખરા, એ કે કે મકાન મેં બનાવ્યું હતું, આપણો રૂમ રાખ્યો તો હવા ઉજાસ વાળો, એ આજ એના ભાઈને એમાં રહેવા દે, હુવા દે છે કે, ને મને આજ ઉપર ચડાવ્યો એ કે આ પતરાવાળા રૂમમાં એ ને એમાં બધી વખારસ ભરી જીતી ને એવું નકામું નાખી દીધા જેવી વસ્તુ હોય ત્યાં મારે હોવાનું.
વેખાય.
એમ કઈ સુધી બધી વાતો ને સીતું ને બધી કર્યો. કરીને પછી ત્યાં હેઠો ખડખડ ખડખડ બધી અવાજ આવવા વેગયો, ઊંઘવા વેગ્યા હતી.
હા
એ છોકરો, છોકરાનો હાળો ને એની વહુ કે આ બધી કેમ હાલી હું ઉપર જાઉં મને ઘડીક ઊંઘવાની મજા આવી એ કે આ નીચે જાઉં તી કે.
મજા આવે બે હાય ને બે
પછી નીચે આવ્યા તો આને દેખ્યા ને ત્યાં ઓલા હાવ ત્રણે ત્રણ હજર થઈ ગયા, કોઈ કોઈ બોલ્યું નહીં કે કંઈ નહીં. પછી કે હાલની વહુને કોણ તો સા બા, પણ આ તો આગળ સાના સુહકારા મારતા હતા હું આવ્યો તઈ.
હમ.
હવે ત્યાં પછી હજી તો અહીંયા કહ્યું નહીં, ત્યાં ઓલા તો ઉઠીને નોક નોકા વહી જાય ને આ સોફા પર બેઠો હતો. ત્યાં વહુ ઉકાળો લઈને, કડવો ઉકાળો લઈને આવી કે આલ્યો બાપુજી કે હા, કે ઠીક છે, કંઈ વાંધો નહીં, લાવો.
હા.
અરે એ કે ઘેર તો હું કીવું એ કે કે મારી વહુ એ કે કીવું એલસી નાખી દૂધ સવારમાં રોજ બનાવી દેતી કે ને આજ અહીંયા મને ઉકાળો પાયો એ કે. હવે એમ કરીને તો ઓલા છોકરાઓની હારે રમવા વળગી ગયો ને બારે રમાડવા ગયા ને એક દી રમેડા ને એક દી રમેડા ને એમ રમાડતા હતા. ત્યાં ઓલી કે એ ગામડીઓ છે, એ ગામડિયાવાળા ભેગો તો જાય મારા છોકરાઓને કે એને પછી એવી જ ભાષા બોલે ને બધી છોકરાઓ પણ એ બોલે એવી કે તે એના ભેગું છોકરાઓને કે તમારે જવાનું નહીં કે.
હમ. હા.
તો છોકરા કે કે નહીં, અમને દાદા ભેગું મજા આવે કે અમને દાદા ભેગું જવા દો નહીં, દાદા હાલો નહીં, રમો નહીં અમારી હારે.
હમ.
તે એમ દાદા ભેગા રમે કાયમ ને ઓલું કરે. પછી એમ થતે થતે કે આને તો આ છોકરાને તો ઓળહાવવા જ પડીએ જેમ તેમ કરીને એ કે.
હા.
હવે એ કે પાછો હેઠો કે લેવા જાવું તું ને દૂધ લેવા જાવું તું, એને દૂધનું કહ્યું કે દૂધ લઈ આવો ને તમે, તો કે હા લઈ આવો એ કે. ને આ છોકરા ચાર થઈ ગયા હતા, તો કે તો હું છોકરાઓને નિશાળે મૂકતો આવું ને દૂધ વળતા લેતો આવા એ કે.
હા. હા.
તો એ કે કે નહીં, તમારે કંઈ મૂકવા જવું નથી, તો હું મૂકી આવા છોકરાને, તો કે તો વાંધો નહીં. પછી પાંચસો રૂપિયાની થેલીના હાથમાં દીધી, તે આ દૂધ લેવા ગયા. દૂધ લેવા ગયા તે ગયા ત્યાં, તે અહીંયા દૂધ લીધું ને દૂધ લઈ ને પછી તે પાછા આવતા હતા રસ્તામાં એમાં ક્યાંક એની દીકરીનો ફોન આવ્યો.
હમ.
એની દીકરીનો ફોન આવ્યો, પછી ઘેર આવીને કે આમ વાતું કરાવે કે નહીં બાપા, એ કે મને બહુ ફાવી ગયું હો, મને અહીં સારું છે, મારી ચિંતા તું કરતી નહીં જરાય, ને મને હારામાં સારું છે એ કે.
હમ.
એમ કરીને સોફા પર બેઠા બેઠા ફોન કર્યો ને વાતું બધી કર્યો. હવે એ તે દાડા ન દી ગયા હતા, બીજે દાડે પાછા એને કે દૂધ તો એને કાંઈ બંધવી દીધું હતો, દૂધ લેવા જા ને દેવા જા ને લઈ આવીને તે તે દી અહીંયા કંઈક પાંચસો રૂપિયા પાછા આપ્યા ને આ દૂધ લેવા ગયો.
હમ. હમ. હા.
દૂધ લઈને આવતો હતો ને ત્યાં હું ઓલીની વહુ કે એને કે એટલા મહિના છ મહિના આપણે બાપાને રાખ્યા એ કે, તો હવે તમારે એ કે કે ભાઈને મોટા ભાઈને કહો ને તે ત્યાં તેડી જાય એ કે.
હા.
તે તો કે કે હા, એ હાટું હું ભાઈ ફોન કરું એ કે કે ન્યા જ ભાઈની ન્યા જ ફોન કરતો હતો એ કે.
હા. એ નોય નથી આવવાનું, મને તાવ આવ્યો ને એટલે.
હા.
પછી એને ફોન કર્યો
ઓલિયોને કઈ ખબર નહીં હો મને.
ન્યા.
તો તમે પોણા પોણા પાંચે તમે નીકળો ને તો અહીંયા બાયણે જ નીકળશે. હા. ના, એ બહાર જા ગયા, બહાર ગયા.
પછી ત્યાં એ વાતો કરતા હતા કે મોટા ભાઈને કહું એ કે તમે તે તેડી જાય બાપુજીને એ કે, પછી આપણે થોડા કાંઈ મેં આપણે ભેગા રાખીએ એ કે એને.
હા. હા.
તો કે પણ હું કોણ છું કે હું ફોન ન્યા જ કરું એ કે મોટા ભાઈને ન્યા જ એ કે.
હા.
પછી ઓલો એ એના નાના છોકરાએ ફોન કર્યો મોટા ભાઈ ન્યા, એ કે કે તું અહીંથી હવે બાપાને લઈ જા ને, છ મહિના મારા ભેગા છે એ કે, તો તું તો નામ જ લેતો નથી કે હાલ હવે હું મારા ઘેર તેડી આવું એમ પાછો એ કે.
હા. હા.
તો કે હા બસ તો હું તેડવા આવું એ કે, આજ હું તેડવા આવવા હાંજે એ કે. લો હવે એ તેડવા આવવાનું અહીંયા કહ્યું ને અહીંયા બધી એને સાંભળ્યું, અહીંયા સાંભળ્યું ને બે જણા એ વાતો કરતા હતા.
હા.
પછી પૈસા ને દૂધ પૈસા ત્યાં પડ્યું રહ્યું ને એ વયા ગયા પાછા.
વયા ગયા.
એને દુઃખ લાગ્યું એટલે વયા ગયા, બારા વયા ગયા.
રાધા.
તે ત્યાં ગયા હે ત્યાં ત્યાં ઘડીક બેઠા હે ને બધું ઓલું કર્યું. પછી પોતે ઘેર આવ્યા પાછા. ઘેર આવ્યા ત્યાં વહુ કે કે તમને તો કંઈ એટલી ખબર પડે છે કે પડતી નથી કે દરવાજામાં બારોબાર દરવાજામાં દૂધને પૈસા મૂકીને વયા ગયા તે એટલી ખબર નથી પડતી તમને એ કે. એ કે નહીં બાપા મને ખબર પડી નહીં, મેં અહીંયા મૂકી દીધા એ કે, ને મારે જાવું તો ઘડીક બે બારું તો હું વયો ગયો એ કે. એમાં હું શું એ કે, કે એમાં હું શું એટલે એ કે આવી રીતે બે દરકારી રાખો એ કે ઘરની.
હા.
હવે અહીંયા ઘડીક એ કહ્યું, ઓલા એ તો બધી સાંભળ્યું હતું કે દીકરો લેવા આવવાનો છે, ઘરમાં ગયો ત્યાં એનો દીકરો બેઠો હતો. એ કે આજ મોટા ભાઈ તમને તેડવા આવે છે કે હવે ત્યાં જવાનું છે તમારે. કે હા કંઈ વાંધો નહીં ભાઈ હો, હું પણ ચાર જ છે એ કે જવા હાટું એ કે.
હમ.
તો એ કે આ તમારા બિસ્તરા બધી બાંધી લો હવે એ કે અટાણાના તમારે જવાનું છે. કે મારા હું બાંધી લઈ બિસ્તરા, એ તમારે નહીં બાંધવા પડે, અટાણે તમારા જે આ ઘરની અંદર બિસ્તરા છે ને એ બધી બાંધી લો એ કે, ને તમે બહાર નીકળી જાઓ એ કે આ બિસ્તરા બાંધીને. કે કેમ? બોલો કે કે કેમથી તારું છે મકાન, મકાન મેં લીધું ને મેં કાળી મજૂરી કરીને હું નોકરી કરતો હતો ને તે મેં એટલો એક રૂપિયો રૂપિયો ભેગો કરીને આ મકાન બનાવેલ છે, તને ખબર છે એ કે. ને મને કાઢવા વાળા તમે કોણ એ કે, ને મને કહો કે કે તું મારા ઘરમાંથી નીકળી જાય એ કે, નીકળી જાઓ અટાણે જ બાયણે નીકળી જાઓ બધા. કે બાપા અમે અટાણે ક્યાં જઈએ એ કે, ક્યાં રહેવા જઈએ ને અમને ભાડે એમ મળે કે તો ભાડે મળે નહીં ને, એવો હું તમારા જીવોને જ નાદાન એ કે કંઈ તમને જ્યાં સુધી ભાડે મળે નહીં ને ત્યાં સુધી ઓલો ઉપર રૂમ છે ને પતરાવાળો ત્યાં રહો. તો તમે ત્યાં ઓલી વહુ કે આખું મકાન તમે વાપરજો? કે હું આખું. કે એકલા રહો મકાનમાં? કે હા એકલો જ રહી ને, મારું મકાન છે હવે હું એકલો જ રહી. કે વયા જાવ તમે ઉપર. ઈ કે જ્યાં સુધી તમને મકાન ન ભાડે મળે ત્યાં સુધી તમારે એમાં કે એમાં કેમ રહેવાયતી રહીએ? એ કે એમાં તો કેટલી ગરમી ને બધી થાય. કે મને થતી નથી ગરમી? ત્યાં મારું મકાન હતું ને મારો રૂમ હતો, એ રૂમ પણ મને ન દીધો તમને એ કે. ને પછી પાસે આવી રીતે મારે માથે કંડન કરો મારે. તો કે તો આમાં તમે એકલા કેમ રહો હોય? કે કે મારે વેચી નાખવું મકાન. તો મારે છ મહિના સુધી હું તમને મહિના દીનું કહું, મહિના દીમાં તમારે ગમે ત્યાં પણ મકાન લઈ લીજો, પછી મારે આ મકાન વેચી નાખવાનું છે.
હમ
તો કે વેચીને શું કર્યો? કે ગામડે મકાન કરા ને ગામડે રહેવું છે. કે ત્યાં જ રહું ને શાંતિથી જિંદગી રહો ને, તારા ભેગું રહેવું ને મોટા ભેગું જાવું ને એ બધી તમે બે હરખ્યા જ છે, એમાં એકય ઉપર માગે એમ નથી, પણ મારું મકાન ખાલી કરી નાખો.
હમ
તા તો રડવા માંડ્યા ને પગમાં પડવા માંડ્યા કે ગમે એમ કરો, બાકી મારું મકાન ખાલી જોઈએ મારે. ઓલા એમ પછી અહીંયા મકાન ખાલી કરી કરી દે હું અમે અમારે જે ભાડે મળીએ તઈ. તો કે તો હું હવે ગામડે જાઉં છું, કે મારું ત્યાં ગામમાં મકાન છે ને નાનું એવું, એમાં હું આગળ રહી ને મારા દોસ્તારો ભેગો ત્યાં રહી ને ખાઈ પીને રહી ત્યાં. એ કે મારી ચિંતા હવે તમારે કોઈને કરવા ને, પણ મારું મકાન વહેલી તે કે તમારે ખાલી કરવું પડશે. એ કે
પણ જો દીકરાને વહુ આવી રીતના છે તો બાપને મજબૂર થવું પડ્યું.
બાપ થવું પડ્યો ને તો બાપ થોડો કે કે મારું મકાન ખાલી કરી દો. એ પા તો બહુ હાવ માથે સાણસ થાપવા માંડી હતી.
પોતાએ મેળવેલ હતું, બાપે પોતાએ કમાણીનું મેળવેલ હતું તો પણ એવી રીતના વાત કરે.
મેળવેલો તો ને એને સાપરામાં હુવરાવ્યા પર ઉપર.
તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.